નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS Botad. હવે પછીના સમાચાર વિગતવાર. કોઈપણ પોલીસ અધિકારી જો તમારું અપમાન કરે, ધક્કો આપે કે લાફો મારે, બીએનએસ કલમ એકસો અઠ્ઠાણું મુજબ એ ગુનો છે. પહેલાં વિડીયો રેકોર્ડ કરી લેવો. તમે તાત્કાલિક તેના ઉપરના અધિકારી ડીએસપી, એસપી કે ડીજીપીને લેખિતમાં ફરિયાદ કરી શકો છો. જો હજુ પણ ન્યાય ન મળે તો બીએનએસએસ કલમ બસો ત્રેવીસ હેઠળ મેજિસ્ટ્રેટ કોર્ટમાં ફરિયાદ આપી શકાય છે. તમારા વકીલ મારફતે જે કોઈ વ્યક્તિ પોતે રાજ્ય સેવક હોય અને એવી હેસિયતથી પોતે કેવી રીતે વર્તવું એ વિશે કાયદાના કોઈ આદેશની અવજ્ઞા કરીને કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી અથવા પોતે નુકસાન પહોંચાડશે એવો સંભવ હોવાનું જાણવા છતાં જાણી જોઈને એવી અવજ્ઞા કરે તેને એક વર્ષ સુધીની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.